નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં પાંત્રીસથી બસો દસ, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી બસો, જેતપુર માર્કેટ યાર્ડમાં એકત્રીસથી એકસો એકસઠ, મહેસાણા માર્કેટ યાર્ડમાં સાઠથી બસો સાઠ, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી બસો એંસી, જામનગર માર્કેટ યાર્ડમાં ત્રીસથી બસો સાઠ, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો ચોત્રીસથી બસો સોળ, સુરત માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી ચારસો, ડીસા માર્કેટ યાર્ડમાં એકસો સિત્તેરથી બસો નેવું, વાસણા માર્કેટ યાર્ડમાં એકસો એંસીથી ત્રણસો વીસ, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.